ધરોઈ ડેમે ભયજનક સપાટી વટાવી. ધરોઈ ડેમમાંથી વધુ ત્રણ હજાર ચારસો પચાસ ક્યુસેક પાણી સાબરમતીમાં છોડવામાં આવ્યું. આજે એકત્રીસ ઓક્ટોબરના રોજ સવારે આઠ કલાકે ધરોઈ ડેમથી વધુ ત્રણ હજાર ચારસો પચાસ ક્યુસેક પાણી નદીમાં છોડાયું છે, જેમાં ત્રણ હજાર પચાસ ક્યુસેક નદીમાં છોડાયું છે, જ્યારે ચારસો ક્યુસેક જમણા કાંઠાની કેનાલમાં છોડવામાં આવ્યું છે. ડેમ હાલ સો ટકા એટલે કે છસો બાવીસ ફૂટ ભરાઈ ચૂકેલો છે અને ઉપરવાસથી ત્રણ હજાર ચારસો પચાસ ક્યુસેક પાણીની આવક પણ નોંધાઈ રહી છે. ડેમનો એક દરવાજો ઝીરો પોઈન્ટ પાંસઠ મીટર સુધી ખોલવામાં આવ્યો છે. હજુ પણ પાણી છોડવાની શક્યતાઓ હોય નદીમાં અવરજવર ન કરવા સૂચનાઓ આપવામાં આવી છે. પચાસ દિવસ બાદ ફરી ધરોઈ ડેમ છલકાઈ જતા પાણી છોડવામાં આવી રહ્યું છે. ધરોઈ ડેમ છલોછલ ભરેલો હોવાથી આ વર્ષે પીવાના પાણી અને સિંચાઈના પાણીની કોઈ તંગી નહીં સર્જાય તે માનવામાં આવી રહ્યું છે. Bureau report, Satlasana.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા NIRBHAY MARG NEWS ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.